જય વિશ્વકર્મા. શ્રી લુહાર સુથાર ચેરિટેબલ ટ્રસ્ટ અમરોલીના આ આંગણે આજ અલબેલો અવસર આવ્યો છે. એની ટીમના સુકાની ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા અને એમની સમગ્ર ટીમને હું સમાજ દેવતા વતી વંદન અને અભિનંદન આપું છું. નવરાત્રિ તો ગઈ, પણ આ સાચા અર્થમાં સમાજની એકતાના દર્શન કરવા માટે અને સ્નેહ મિલન યોજે, ઇનામ વિતરણ કાર્યક્રમ કરે અને સમાજના સારા વિચારોનું વાવેતર કરવાનું કામ આ ટીમ કરી રહી છે. આજે મોટી સંખ્યામાં શુકન ફાર્મમાં મોટી સંખ્યામાં સૌ ખેલૈયાઓ, જ્ઞાતિજનો ઉપસ્થિત છે, એનો અમને આનંદ અને ગૌરવ છે. દર વર્ષે આવા કાર્યક્રમ થતા રહે અને સમાજના આગેવાનો પણ ખૂબ દાતાઓ આ કમિટીને દાન આપી રહ્યા છે. એનું એકમાત્ર કારણ એનો પારદર્શક વહીવટ છે, એટલા માટે. એટલે ફરી એકવાર આ ટીમને ખૂબ ખૂબ વંદન અને અભિનંદન. આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું અમરોલી લોહાર સુથાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ગરબાનું આયોજન હોય ત્યારે હું ભરતભાઈ પ્રમુખ અમરોલી દ્વારા અમારી કમિટી દ્વારા એક ગરબાનું, રાસ ગરબાનું આયોજન કરેલું હોય ત્યારે અમરોલીમાં રહેતા તમામ લોહાર જ્ઞાતિ ભાઈઓ સંગઠિત થાય, એકતા વધે અને એક સાથે નાસ્તાનું આયોજન છે, નાસ્તો સાથે લે એવી અમારી ભાવના છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
એને સન્માન થઈ ગયું એટલે મને આવીને કીધું કે મારું બીજી વાર સન્માન થાય છે.
શ્રી લુહાર સમાજ, લુહાર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું રાસ ગરબાનું આયોજન કરેલ છે.
હવે મારી જગ્યાએ જયસુખભાઈ હંસોલાનું સન્માન થાય. ઝડપથી જયસુખભાઈ હંસોલા સ્ટેજ ઉપર આવશે.
તો એમાં સમાજના તમામ પ્રમુખો હાજર રહી આ રાસ ગરબાનું શોભા વધારી છે.
એના સન્માન માટે હું વિનંતી કરીશ નીરજભાઈ પિત્રોડા ખેસ અને પુષ્પગુચ્છથી સન્માન કરશે.
એમ જ અમરોલી, સાપરા ભાટા, વરિયાવ, કોસાડ અને ઉત્તરાયણના તમામ સભ્યો હાજર રહી સમાજના લોકોએ ખૂબ ખૂબ સાથ આપ્યો છે. એ બદલ તમામ સભ્યોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.